નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Divya Sarjan news network. National highway recarpet કરી બિસ્માર હાલતમાંથી બહાર કાઢવા જરૂરી છે. અમરેલી જિલ્લાના આવેલા નેશનલ હાઈવે અતિ ખરાબ હાલતમાં છે. આ જિલ્લામાં બનતા નવા ડામર રોડ કે રીકાર્પેટ રોડમાં કાયમી ગુણવત્તાનો અભાવ રહ્યો છે. ત્યારે આજે જોવામાં આવે તો રાધેશ્યામ હોટલથી ગાવડકા ચોકડીનો ચાર કિલોમીટરનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર કાળી કમાણી કરીને પ્રજાને રોડ રસ્તા બાબતે કાયમી પરેશાન કરે છે. ત્યારે આ રસ્તાઓની તાકીદે મરામત કરવામાં આવે તેવી મનીષ ભંડેરી, અમરેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખની માંગ ઉઠી છે. ગેરંટી સમયમાં રહેલા રો રોડ કોન્ટ્રાક્ટરના ખર્ચે રિપેરિંગ થયો હોય તેવા દાખલાઓ જનતાની જાણમાં નથી. કોઈ એજન્સીને નબળા કામ સબબ દંડ થયો હોય અને વસૂલાત થઈ હોય તેવા દાખલા નહિવત છે. કોઈની સામે આવા ભ્રષ્ટાચાર બાબતે પોલીસ ફરિયાદ થઈ હોય તેવા દાખલા પણ જોવા મળ્યા નથી. આમ અમરેલીથી બગસરા નેશનલ હાઈવે અત્યંત ખરાબ હાલતમાં છે, છતાં સરકારી બાબુઓનું પેટનું પાણી હલતું નથી. તો આ બાબતે ગંભીર નોંધ લઈ વહેલી તકે શરૂ થાય તેવી પ્રજાજનો માટે મનીષ ભંડેરીએ માંગ કરી છે. ફરી મળીશું આવા સમાચાર મેળવવા માટે ભવદીપ ઠાકર સાથે દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. જે ગાવડકા ચોકડીથી લઈ આપણે રાધેશ્યામ હોટલ પાસેનો જે ત્રણસો એકાવન નંબર નેશનલ હાઈવે રોડ, ત્રણસો એકાવન નંબરનો જે રોડ છે તે બાબતે આપ શું કહેવા માગો છો?
અમરેલીમાંથી ત્રણસો એકાવન નંબરનો નેશનલ હાઈવે છે એ પસાર થાય છે. અમરેલી સિટીમાં થઈને અમરેલીથી બગસરા અને જેતપુર તરફ આ ત્રણસો એકાવન નંબરનો નેશનલ હાઈવે છે એ જાય છે. એમાં જયસિંહપરા બહાર અમરેલી નીકળતા ગાવડકા ચોકડીથી રાધેશ્યામ હોટલ સુધીનો જે ચાર કિલોમીટરનો જે રોડ છે અત્યંત બિસ્માર હાલતમાં છે. આ રોડ ખરેખર છે એ નેશનલ હાઈવે ઓથોરિટી કેન્દ્ર સરકારના અંડરમાં, ખરેખર તો સાંસદ ભરતભાઈ સુતરિયાએ ધ્યાન આપવું જોઈએ. અહીંયાથી બે ભાજપના ધારાસભ્ય ડેઇલી રોજ પસાર થાય છે. ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા અને ચલાલા ધારી બગસરાના ધારાસભ્ય જયુભાઈ કાકડિયા રોજ આ રોડ ઉપરથી પસાર થઈને અમરેલી આવે છે, છતાં પણ એના રોડની સ્થિતિ છે એ દેખાતી નથી. અવારનવાર વહીવટી તંત્રને અહીંયા અમરેલી ખાતે બહુમાળી ભવનમાં નેશનલ હાઈવે નાયબ કાર્યપાલક બેસે છે હિતેશ સિયા, અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કંઈ કામ કરતા નથી, ફોન ઉપાડતા નથી, કોઈ દી ઓફિસે હાજર હોતા નથી, ઘેરે બેઠા બેઠા પગાર લે છે.
નેશનલ હાઈવે ઓથોરિટીની મુખ્ય ઓફિસ અને એના કાર્યપાલક ઇજનેર રાજકોટ બેસે છે, એમને પણ અવારનવાર મેં રજૂઆત કરેલી છે, છતાં પણ કોઈ ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિ કે વહીવટી તંત્ર ધ્યાન આપતું નથી. અને આ હાલત આ રોડની એટલી બધી ખરાબ છે કે ચારથી પાંચ કિલોમીટર કાપવામાં અડધો કલાક જતો રહે છે. વાહનો છે એમાં અવારનવાર મેન્ટેનન્સ આવે છે, અવારનવાર ખરાબ રસ્તાના કારણે અકસ્માતો થાય છે. એમ્બ્યુલન્સ પણ દર્દીને લઈને સમયસર છે એ અમરેલી હોસ્પિટલ ખાતે પહોંચી નથી શકતી. તો વહીવટી તંત્રને મારી નમ્ર વિનંતી છે, સરકારને નમ્ર વિનંતી છે, વહેલામાં વહેલી તકે આ ત્રણસો એકાવન નંબરનો નેશનલ હાઈવે જે રાધેશ્યામ હોટલથી ગાવડકા ચોકડી સુધી જે ચારથી પાંચ કિલોમીટર છે, અત્યંત બિસ્માર છે, એ વહેલામાં વહેલી તકે રિપેરિંગ કરવા મારી માગણી છે.
અંદાજિત આ રોડ કેટલા સમય પહેલાં બનાવેલો છે?
આ રોડ લગભગ આઠથી દસ વર્ષ પહેલાં બનેલો છે. ગેરંટી પીરિયડના રોડનો પીરિયડ પણ પૂરો થઈ ગયો છે. સાત વર્ષે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, સ્ટેટ ઓથોરિટીના રોડ હોય કે નેશનલ ઓથોરિટીના હોય, સાત વર્ષ પૂર્ણ થાય એટલે નવા રોડ બનાવવાના હોય છે. પણ એન can પ્રકારે દસ વર્ષ કરતાં પણ વધારે સમયગાળો વીતી ગયો છતાં આ રોડ નવો બનાવવામાં આવતો નથી, રિપેરિંગ પણ કરવામાં આવતો નથી. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓની મેલી મુરાદ હોય, મેલી મુરાદ છે આમાં સામે દેખાતી હોય એવું મને લાગે છે.
એ ગાવડકા ચોકડીથી રાધેશ્યામ હોટલના જે રસ્તા છે એ બાબતે આપ શું કહેવા માંગો છો?
ગાવડકા ચોકડીથી રાધેશ્યામ હોટલના ચાર પાંચ મહિના પહેલાં રોડ બનેલો છે અને એમાં મસ્ત મોટા જ્યાં ત્યાં ખાડા પડી ગયા છે. આવ નબળી કક્ષાનું અને ઉતરતી કક્ષાનું આ કામ કર્યું છે. ખરેખર આ કોન્ટ્રાક્ટરના પાંચ વર્ષના જે જે પેલા પીરિયડ હોય, એનો જે વોરંટી પીરિયડ, એમાં એમને સરકારી તંત્રએ નોટિસ આપવી જોઈએ અને ફરીથી આવા રોડ પાછા બનાવવા અમારો એક જાગૃત નાગરિક તરીકે આગ્રહ છે.